સદ્ગુણશાલિनं ચિદચિદે વ્યાપ્तं ચ દિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદં ચ વંદે સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય. જય. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. ઘરમાં તમે રોકાઈ જાઓ એક કામ, અહીંયા આવ્યા કરોડ કામ છે, કરોડ કરોડ કામ કરીએ. ઘરમાં આપણે સૂઈ જઈએ વહેલા, હવે બીજું ત્રીજું કરીએ. કરોડો જન્મથી એ જ કર્યું છે ને, સૂતા છે ને આગું પાછું કર્યું છે ને કોકનું આગું પાછું કર્યું. જો આ કેટલી મોટી વાત છે. સ્વામી કે આખા બ્રહ્માંડમાં કોઈ જગ્યાએ katha થતી નથી. katha એટલે પ્રગટ, પ્રગટની વાત એ જ katha કહેવાય, બાકી katha છે જ નહીં. બીજી વાર્તા કહેવાય. katha વાર્તા કહીને katha વાર્તા કરો, એટલે katha તો ખાલી આ જ પ્રગટની એ જ katha, બાકી વાર્તા બધી. તો જો હવે આવો મનુષ્ય દેહ મળ્યો, આવો સત્સંગ મળ્યો, એટલે એકાંતિક થવાની વાત છે. આપણે બધું થઈ ચૂક્યા છે, બધું જ, ફક્ત બાકીમાં આટલું જ છે. ક્રિકેટર થયા, એક્ટર થયા, ટ્રેક્ટર થયા, બાકી આટલું જ છે. એકાંતિક ભક્ત, ભક્તે થયા છે આપણે, એકાંતિક ભક્ત નથી થયા. આ એના માટે જ ભગવાન અવતાર છે. મહારાજ નિષ્કુળાનંદ સ્વામી શું બોલ્યા? ભક્ત ચિંતામણી દરેક પ્રકરણના અંતે શ્રીમદ એકાંતિક ધર્મ પ્રવર્તક.
દરેક પ્રકરણના અંતે આ વાત આવે છે. શ્રીમદ એકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ મુનિ વિરચિતે, પછી જે એમાં આવે એક લીટીમાં લખે. પણ ભગવાને આ રીતે સંબોધ્યા છે. બીજું બધું તો ઠીક છે, અધમ ઉદાહરણને તો બધું બધી ઉપમા બહુ ટૂંકી પડે બધી. આ એક જ ઉપમા ભગવાનને ફિટ બેસે એવી છે, એકાંતિક ધર્મ પ્રવર્તક. અને આ ગુણાતીત સંતો એમના માટે આ એક જ ઉપમા બેસે, એકાંતિક ધર્મ પ્રવર્તક. તો જો આપણે બધું બહુ કર્યું, બહુ કર્યું, અનંત જન્મ લીધા, કેટલા રાજા મહારાજા થયા, ઇન્દ્ર પણ થઈ ચૂક્યા છે. બધું કેટલો દાખલો કર્યો છે. આ જન્મે દેખાતું નથી, ભગવાન બધું ભૂલાડી દીધું, પડદો પાડી દીધો. હા, જો ના કરે ને તો એક એક ભગવાન થઈને ફરીએ એવા છે આપણે. આપણા પુણ્ય સંસ્કારને એટલું બધું છે ને, ભગવાન એના પર સ્ટે લાવી દીધું, સ્ટે. નહીં તો કોઈ ગાંઠીએ નહીં. હા, સંતોને મહારાજે કહ્યું, જાઓ સત્સંગ કરાવવા, સત્સંગ કરાવજો. સંતોએ મહારાજ જોડ સારી આપો ને, જોડમાં એવા તગડા, એટલે આમ મનના તગડા, ગાંઠે જ નહીં. મહારાજ કે કેવા જોઈએ તારે સાધુ બોલો. દત્ત કપિલ જેવા નારદ શંકર, અરે મારા તો ડંકો વાગી દે, મારે તો એવા જ છે બધા, એટલે ક્યાંથી ગાંઠે. બીજી વાત મહારાજે કહી કે સત્સંગમાં કોઈનો અવગુણ ના લેવો. કેમ કે કેટલાય ધામોના મુક્તો આવ્યા છે, આજે કેટલા ધામોના મુક્તો છે. આ જન્મે સામાન્ય બનાવી દે, નોકરી કરે, શેઠ ઠપકારે, આજીજી કરે, કેટલા કાલાવાલા કરે, કેટલું બધું કરે, એવા બનાવી દે, ગરીબ ગાય જેવા. એટલા એ સત્સંગમાં આપણે ગાંઠીએ છીએ, નહીંતર તો પાવર કંઈ જુદો જ હોય બધાનો. શેખજીને મહારાજે કહ્યું ને, શેખજી જાઓ સિંધમાં તમે સત્સંગ કરાવો. મહારાજ મને કંઈ આવડે નહીં, આપણે કોઈ એવું જ્ઞાન નહીં, અને મારું કોણ માને, હું તો ગ્રસ્ત રહ્યો. આમ મારે કે હું તમને લાકડી આપું છું. એક છેડે લીલું ચિત્રું બાંધ્યું, બીજે છેડે લાલ ચિત્રું બાંધ્યું. મહારાજ કે આ લાલ અડાડશો ને સમાધિમાં જશે, અને લીલો અડાડશો તો સમાધિ પાછો આવશે. ઉપડાય તો ખુશ થઈ ગયા, એકદમ પાવરમાં આવી ગયા, હવે ડંકો વગાડી દઉં કે. પછી અહીંથી ગામડામાં શરૂ કરી દીધું, એને સીન પહોંચ્યો જ નહીં, અહીંયા શરૂ કર્યું. મહારાજ આવજી ફરતા ફરતા અને એક ગામમાં બે ભેગા થયા. હરિભગત મહારાજ બરોબર શેખજી તો બહુ ચમત્કાર બતાવે છે, એટલી સમાધિઓ કરાવે છે, એટલું બધું આમ વાહ વાહ થઈ ગઈ છે. મહારાજ તમે સિંધ મોકલ્યા છે ને અહીંયા હું આટા મારે છે, જાઓ બોલાવી લાવો. બોલાવા ગયા, કોણ સહજાનંદ? લે આવું કહ્યું. હરિભક્ત મહારાજે તો આવું બોલે છે. મેં આમ હાથ કરીને લાકડી બુઠ્ઠી થઈ ગઈ, કરંટ ખેંચી લીધો ભગવાને. તો લાલ અડાડે તો સમાધિમાં જાય નહીં, એનો વાંધો નહોતો, ગયેલા પાછા ના આવ્યા. લીલી ઝંડી હોય ને એમાં હલવાયો. એના સગાવાલા આવ્યા જોડા લઈને હાથ પાછો લાવે ને તો જોડા જોયા છે બાટા કંપનીના. હા, મારે દોડ, મહારાજ મહારાજ દયા કરો. કેમ કહેતો હતો ને કોણ સહેજાનંદ? આવું છે, આપણે બધા શેખજી છીએ. હા, ભગવાન આપે ને પાવર, તમે ને હું બધા મંડી જ પડીએ. હા, તો ભગવાન બધું હતું એ લઈ લીધું છે, એટલે બેઠા છીએ, આ સત્સંગ કરીએ છીએ. આ છે 9:30 વાગ્યા છે ને ઘરે લઈને કોઈ કોઈને ગાંઠે એમ નથી. તો કહેવાનું શું કે આ કરોડો જન્મથી આપણે આટા મારીએ છીએ, કરોડો અનંત જન્મથી, અનંત, કોઈ પાર આવે એવું નથી. આ ખાલી જગ્યા ક્યારથી છે? અવકાશ, બાલમંડળ, પોલા પણ નહીં, પોલું, જેની અંદર સૂર્ય, ચંદ્ર, પૃથ્વી બધું જેની અંદર આટામાં ફરે છે. આ પોલાપણું ક્યારથી છે? અવકાશ, આકાશ ક્યારથી છે? બોલો.
હવે 10 અબજ વર્ષ કહો, 10 અબજ વર્ષથી છે. તો 10 અબજ વર્ષ પહેલાં શું હતું? ખાલી. કરોડ અબજ વર્ષ લો, કરોડ અબજ વર્ષ પહેલાં શું હતું? ખાલી. ખાલી જગ્યાની ઉત્પત્તિ જ નથી, અવકાશની ઉત્પત્તિ જ નથી, છે જ. ગમેલા પાછા જાઓ ને અનંત વર્ષ પહેલાં શું હતું? ખાલી જગ્યા. જો ખાલી જગ્યાની ઉત્પત્તિ નથી, જન્મ નથી, છે જ. સમજવા આવી વાત? સમજાય? એ વાત પકડાશે ને તો સત્સંગ શું છે એ પણ ખ્યાલ આવશે. સત્સંગ શું છે, આપણે કયા સત્સંગમાં બેઠા છીએ. સત્સંગ આખી દુનિયા બધા બહુ કરે છે. અમે છે ને ગામડે ગયા હતા, આઈસ્ક્રીમ બનાવ્યું, આઈસ્ક્રીમ પાણીમાં દૂધ, 1 લીટર પાણી હતું, પાસેર દૂધ નાખ્યું, આઈસ્ક્રીમ બનાવ્યું. બીજું આઈસ્ક્રીમ હતું દૂધમાં પાણી, પાણીમાં દૂધ, આ દૂધમાં પાણી. ત્રીજું આઈસ્ક્રીમ હતું પાણી ને કાંઈ પ્યોર દૂધ. અને ચોથું આઈસ્ક્રીમ દૂધમાં ક્રીમ. હા, એને જ આઈસ્ક્રીમ કહે. આપણે જો આઈસ મિલ્ક ખાઈએ છીએ, આઈસ્ક્રીમ નહીં. તમે મળે છે ને તમારે આ શું આ વાડીલાલ ને બધા આઈસ મિલ્ક, આઈસ્ક્રીમ નથી. આઈસ્ક્રીમ તો રશિયામાં ખવાય છે. 30% ક્રીમ નાખે અંદર, 30%. હા, તમારે પાવરફુલ. એ કેટલી ઠંડી છે તો એ તો આઈસ્ક્રીમ ખાય લોકો. એ આઈસ્ક્રીમ ગરમી ઉત્પન્ન કરે શરીરમાં. ક્રીમ છે 30%. એ ટૂંકમાં 4 પ્રકારના આઈસ્ક્રીમ થયા. પહેલું આઈસ્ક્રીમ કેવું? હા, બીજું, અને ત્રીજું, ચોથું. હા, તો આ સત્સંગ પણ 4 પ્રકારના છે. બહાર એવા સત્સંગ કરે છે ને, હવે ધમધમાટ, કોઈને એક બીડી છૂટતી નથી, એક બીડી છૂટતી નથી.
એ પાણીમાં દૂધ, એ પ્રકારનો સત્સંગ કે બીજા કોઈ હોય જરાક વર્તે કરે એને સામાજિક ઉત્થાન કરી આપે, નૈતિક ઉત્થાન કરી આપે, એ દૂધમાં પાણી. દેહનો ભાવ તો છે જ એને, દેહનો ભાવ તો હા, પહેલાં તો નક્કર દેહનો ભાવ, અને થોડુંક આત્માપણું છે તો દેહનો ભાવ વધારે છે. અને ચોથો ત્રીજું નક્કર દૂધ, એટલે કંઈક આત્માની વાત કરે પણ હજુ હાથમાં નથી એ આત્મા. ચોથું આઈસ્ક્રીમ, જેને યથાર્થ ક્રીમ વાળો આઈસ્ક્રીમ, એવું નહીં. તો આ છે ને કયું છે, આપણે બેઠા એ સત્સંગ કયું પ્રકારનું છે? ચોથા પ્રકારનું. હા, ચોથા પ્રકાર. જો મારે આઈસ્ક્રીમ ખાવાનું હોય તો ગરમ કરવું પડે, ઠંડુ ના ફાવે, દાંત ઠરી જાય, એને ગરમ કરવું પડે આઈસ્ક્રીમ. તેમ આપણે છે તો આઈસ્ક્રીમ પર ગરમ કરવું પડે, નક્કર ઉતરે એવું નથી એમ. એટલે આ સત્સંગ છે ને બહુ ઉચ્ચ કોટીનું છે, જેને યથાર્થ જેને સત્સંગ કહી શકાય એવો સત્સંગ છે. જો કૃષ્ણ ભગવાને કહ્યું, સ્વામિનારાયણ ભગવાને છેલ્લાના બીજા વર્ષમાં વાત કરી છે કે કૃષ્ણ ભગવાને કહ્યું છે કે જેવો સત્સંગ કહીને વશ થઉં છું એવો તપ, યજ્ઞ, યોગ, તીર્થ, વ્રત, અષ્ટાંગ યોગ એને કંઈ વશ થતો નથી, એવો સત્સંગ કહીને વશ થઉં છું. અષ્ટાંગ યોગ કેટલી મોટી વાત થઈ ગઈ. કોઈ અષ્ટાંગ યોગ સાધી શક્યો નથી. શંકરાચાર્ય, કૃષ્ણ ભગવાન, ગોપાલ સ્વામી, સ્વામિનારાયણ ભગવાન, ઘણા ગાથા અષ્ટાંગ યોગ ક્રિયા સહેલી નથી. તો ભગવાન શું કહે છે કે કૃષ્ણ ભગવાન પોતે વાત કરે, કૃષ્ણ ભગવાન પોતે અષ્ટાંગ યોગ સાધ્યો છે, તોય કહે છે કે જેવો સત્સંગ વશ થવો અષ્ટાંગ યોગ વશ નથી થતો.
તો આવી વાત છે. એટલે આવો સત્સંગ મળ્યો છે આપણને. હા, પણ આપણને સમજાય નહીં ને, પછી એવું જ થાય. નાનો બાળક હોય, પછી એક ચોકલેટ, બે પાંચ ચોકલેટ મૂકી હોય, ઓલા ઘરેણા હોય સોનાના, બાળકને કહે આ બેમાંથી એક ઢગલી ઉપાડે, કયું લઈને ભાગશે? ચોકલેટ. ઓલું બધું જે હોય મારા કામનું નથી. આપણે એવું છે, આ સત્સંગ છે, ઘરેણું છે, અને આ લોકનું જે ત્યાં સંકલ્પ પૂરા થાય છે ને, કંઈ માનતા માનો ને કરો ને બધું ચોકલેટ આ તો નથી અડતા. છોકરાને કંઈ રોગ થયો હતો, રોગ ખાય નહીં, પેંડાની અંદર ગોરી મૂકી, પેંડાની અંદર. પછી કે બેટા લે ખા. પછી કે ખાઈ ગયો? હા, કે ઠળિયો કાઢી નાખ્યો. આપણે સત્સંગ આવું કરીએ છીએ, ઠળિયો કાઢી નાખીએ છીએ, આત્મા કાઢી નાખીએ, દેહ સંબંધી જે કંઈ હોય એટલું પકડી રાખીએ. આ લોકનું કામ થઈ જાય, આમ થાય તેમ થાય, પણ કામ ક્રોધ ટળે એ ઠળિયો કાઢી નાખ્યો હતો. જો આત્માની વાત. એટલે પણ માલ તો નક્કર છે. આજે તો કાલે આ સંત ભગવાન એવા બન્યા છે ને, તમને ઠળિયો ખવડાવી જ દેશે ગમે એ રીતે. હા, એની આવડત છે, એ કરવા માટે આયા છે, બીજું કોઈ પ્રયોજન નથી ભગવાને પૃથ્વી પર. મારા શું બોલ્યા, દૂસરા અવતાર તો કાર્ય કારણ અવતાર હૈ, મેરા અવતાર તો કારણ દે કે નાશ કે વાસ્તે હૈ. હા, જો વિચાર જુઓ તો ખરા, એમનું પ્રયોજન તો જુઓ, એમની ઊંચાઈ તો જુઓ, ક્યાં બેઠા છે, કેવી વાત કરે છે. પ્રથમ 67મું વચનામૃત. કોઈ પુરુષ એવો છે કે જેને આ લોકમાં તો પ્રીતિ જ નથી, આ લોકમાં પ્રીતિ જ નથી, અને પોતાને પરલોકની વાત એની જ ઈચ્છા, એમાં જ જવું છે. જે એનો સંગી હોય એને પણ એ પ્રકારનું હિત જ છે એના માટે કે આ છે એ પણ અક્ષરધામમાં આ લોકની સંસારની વાસના છૂટી જાય, ભગવાનની વાસના એને બંધાય, એ રીતનું એનું પણ આ રીતનું હિત જ છે. જો દુનિયામાં ક્યાં કોણ મળે, કયો સંતને આવી આવી તાકાત હોય આવું કરાવી શકાય. જો ઉત્તમ વિચાર આવવા ને બહુ મોટી વાત છે, ઉત્તમ વાત છે. ઉત્તમ વિચારો આ ઉત્તમ વાત છે કે ઉત્તમ વિચાર પર પોતાનું જીવન બનાવવું, એ પણ આચરણમાં આવે એ તો વળી સર્વોત્તમ વાત છે. પછી એ ઉત્તમ વિચારો અન્યના જીવનમાં સિંચન કરવું તો વળી કેટલી નિરાળી વાત છે. જો આ તમે જોજો, આપણે છે ને આખા દિવસમાં 100 વિચાર આવે, 98 તો નકામા હોય છે, કચરા પેટીમાં નાખવા જેવા. કેટલા? 100માંથી 98 વિચાર ડસ્ટબિનમાં ગંધાતા, કોવાઈ ગયેલા, કટાઈ ગયેલા, વાંકા ચૂકા એવા વિચારો હોય છે ને બધું. બે વિચારો કંઈક સારા હોય, એ આકાર પકડતા નથી. આખી જિંદગી આજે તે સંકલ્પ કર્યો કે આપણે બસ એકાંતિક થઈ જવું છે, બીજી વાત નહીં. આકાર ના પકડે. બીજે દિવસ તો બીજા વિચાર આવ્યો, હવે એકાંતિક પણ ટળી ગયું. એ બીજે દિવસે આવે કે સ્વામીને રાજી કરી લેવા છે, એ આકાર ના પકડે. જે વિચાર આવ્યો તમને, જો 98 તો ડસ્ટબિનમાં નાખવાના, હે, એટલે બેમાંથી પછી આ વિચાર કરતો રહે પણ આકાર ના પકડે, વર્તનમાં ના આવે. એટલે ઉત્તમ વિચાર આવવા એક બહુ ઉત્તમ વાત છે. એ પણ જીવન બનાવવું એ તો સર્વોત્તમ વાત છે. અને એ જ વિચાર અન્યના જીવનમાં રોપી દેવું એ તો કંઈ વાત જુદી જ છે. તો સ્વામી બાપા એ કરે છે. આ સ્વામિનારાયણ ભગવાનના બધા આદેશોને તત્વજ્ઞાન સ્વામી પોતાના જીવનમાં ઉતારેલા છે. કઈ વિચાર કરે બધા ઉતારેલા છે. ઉતારે એટલું નહીં, અન્યના જીવનમાં સિંચે છે. કેટલાય જો સંતો હરિભક્તોને એના જીવનમાં લાવે છે વસ્તુ. અને એટલું નહીં, ડૉક્ટર હોય ને નિદાન કરી આપે કે આને આ રોગ છે, પણ નિદાન થઈને પછી તો દવા એની તૈયાર જ હોય છે, નિદાન તૈયાર નથી હોતું. ત્યાં ગોથા ખાઈ જાય. નિદાનમાં ફેર પડે તો દવામાં ફેર પડે, એ કામ ના થાય.
પ્રમુખ સ્વામી કેવા ગુરુ છે, નિદાન કરી આપે છે, દવા આપે છે. પછી એટલું નહીં, એ દર્દી પોતે પોતાનું નિદાન કરતો થઈ જાય અને પોતે દવા લે એવા કરી આપે. જો આ ગુરુ જો કેટલી ઊંચાઈ પર બેઠા છે. ડૉક્ટર નિદાન કરે તો સમજી ભાઈ, પણ દર્દી પોતાનું નિદાન કરી શકે કેવું કહેવાય? એ ડૉક્ટર કઈ દવા આપી બોલો, પોતે જાતે જ દવા લઈ લે છે. આવા ગુરુ છે, પણ આપણને ખપ નથી ને, નથી સમજાતું. આ મોક્ષનો ખપ નથી, આપણને શું જોઈએ જ ખબર નથી. બોલો, વિચાર કરો તો ખબર શું તો જોઈએ છે. સત્સંગ મળ્યા, ભગવાન મળ્યા, સંત મળ્યા, હવે ત્યાં શું જોઈએ છે સ્પષ્ટતા નહીં હોય, કાંઈ જોઈતું જ નથી. આવે ખરા સત્સંગ આવે જાય, આવન જાવન, વ્રત તપ કરે, સેવા કરે, આજ્ઞા, પણ હજુ એને ખબર નથી શું જોઈએ છે. એટલા હજી તકલીફ છે. ઓલી સ્પષ્ટતા થઈ જાય ને શું જોઈએ છે, પછી વાર ના લાગે, નિદાન થઈ ગયું ને તરત જ દવા લાગુ પડે. તો જો આ સત્સંગ ઓર્ડિનરી નથી યાર, એ કોઈ ખાસ યાદ રાખજો. આપણે અનાદિ પર જઈએ કે અવકાશ ક્યારથી છે? ઉત્પત્તિ જ નથી, અનાદિ. આદિ એટલે શરૂઆત, અનાદિ જેની શરૂઆત જ નથી એ અનાદિ. તો પાંચ તત્વ અનાદિ છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. તો આપણે કયું તત્વ છીએ? જીવ. તો આપણે આ તો 5-25 વર્ષના નથી, આની કેટલી ઉંમર છે? હવે બેઠા છે 11 વર્ષ નથી બાપા, અનાદિનો છું. અનાદિ કરોડો વર્ષનું છું. હા, 11 તો તારું આ શરીર યાર, આ લાલ શર્ટ પહેર્યું છે ને એ 11 વર્ષનું છે. હા, જેમ શરીર ઉપર કપડું એમ આત્મા ઉપર દેહ. આ કેટલા દેહ ફેંકી નાખ્યા. આ જન્મમાં કેટલાક જોડી કપડાં બદલ્યા છે, ત્યાં 100-200 જોડી ફેંકી દીધા, બરાબર? તેમ આત્માએ કેટલા શરીર ફેંકી દીધા. હા, એટલે આપણે આ શરીર નથી, આપણે અંદર આત્મા છે ને એ તો અનાદિનો છે. હા, શરૂઆત જ નથી એની.
કોઈ બનાયા નથી ભગવાન, પણ આપણે બનાયા નથી. દેહ શરીર બનાવી આપે ભગવાન, શરીર, પણ આત્મા નહીં. આત્મા આપણે ભગવાનને બનાવીએ છીએ, ઉલ્લુ છેતરીએ. ભગવાન આપણે નથી બનાવતા, આપણે ભગવાન બનાવીએ. તો કહેવાનું શું કે જો આ ખેલ જો તમે, આપણે ક્યાં બેઠા છે, કઈ વાત આપણે હાથમાં લીધી છે. આરોગ્યની કોઈ વસ્તુ આટલી ઇમ્પોર્ટન્ટ, આટલી અગત્યની નહીં હોય. યુએનઓમાં શું એટલે યુએનઓમાં કૂટે છે? વાત સમજાય ને તો ખબર પડે કે યુએન તો કચરો આની આગળ આત્માની વાત ઉપર જાય છે. વિશ્વ શાંતિ યુએનઓ, આ તો પરમનન્ટ અખંડ શાંતિ, અખંડ. યુએન તો શાંતિ આવન જાવન, આ તો અખંડ શાંતિ. વિશ્વ શાંતિ ક્યાં આટલા વર્ષો થઈ હવે હાથો જ હુંસતો નથી, હાથમાં જ નથી આવું. શું કરે છે એ લોકો? પોતે જ રિપોર્ટ કાઢ્યું, પોતે જ બોલ્યા છે. 25 વર્ષ છે ને યુએનઓની સ્થાપનાને, તે વખતે યુ થાન્ટ એનો પ્રેસિડેન્ટ હતો. દર વર્ષે પ્રેસિડેન્ટ બદલાય યુએનઓનો, બધાના આખી દુનિયાના બધા દેશના ચાન્સ આપ્યા. તો 25મો વર્ષ હતો ને યુ થાન્ટ હતો ઇન્ડોનેશિયાનો પ્રેસિડેન્ટ અહીં હતા. તો એને રિપોર્ટ આપતો હતો 25 વર્ષનો. એને શું કહ્યું? પેલા લોકો એરોપ્લેનમાં ઉડે ને તો એટલે ત્રણ માહિતી આપતા હોય કે કેટલી સ્પીડથી જઈ રહ્યું છે, કેટલી ઊંચાઈએ ઉડી રહ્યું છે અને કયા દેશ ઉપર પસાર થયો છે. આ ત્રણ માહિતી આપતા. હવે અત્યારે બે જ આપે છે, દેશ ઉપરથી એ નથી કહેતા, બધી બે જ વાત. તો યુ થાન્ટ કે છે અમારો યુએનઓ રૂપી પ્લેન બહુ ઉપર ઉડી રહ્યું છે, અમારો યુએનઓ રૂપી પ્લેન બહુ ઝડપથી જઈ રહ્યું છે, અમારો યુએનઓ પ્લેન ઘણા દેશ હોય પસાર થયો, પણ ક્યાં જઈ રહ્યું છે ખબર નથી. વિચાર કરો, આપણે કહીએ કે આ તમારું સાચું, અમે ખોટા. પોતે જ કહે છે, યુએનઓનો બાપ કહે છે કે અમને ખબર જ નથી ક્યાં જઈ રહ્યા છે. લો, આટલી મોટી સંસ્થા, વિશ્વ લેવલની સંસ્થા, એને ખબર જ નથી ક્યાં જઈએ, શું કરીએ છીએ અમે. વિચાર કરો. અને અહીંયા જો તમે આ સત્સંગ કેટલી મોટી વાત છે. આ તો કહે ને ક્યાં બાળપણની રમત, ક્યાં પામો સિદ્ધોનો મત.
એટલે કનૈયાલાલ મુનશી બોલ્યા હતા, જ્યારે કેસ ચાલતું હતું ને, પછી આપણે હાર્યા, એ લોકો જીત્યા. એટલે એ કંઈ વહીવટી હતું બધું, સિદ્ધાંતની રીતે કંઈ ચર્ચા હતી જ નહીં એ કેસમાં, વહીવટી રીતે. પણ અંદર બધું આ સિદ્ધાંત અંદર એની વાત લાયક. તો કનૈયાલાલ મુનશી એમને કહ્યું, ઓલા લોકોને ઠપકો કે તમે જો આ શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસને તમે એનું માન્યા હોત તો આખે આખા હિન્દુસ્તાનમાં સ્વામીના નામ ગજવતા હતા. અને સ્વામીને એમને કહ્યું કે તમે કમાલ કરી, આટલું મોટું તત્વજ્ઞાન સામાન્ય ખેડૂત હળ હાંકતો એના જીવમાં નાખી દી આ વાત. કેવું કે જીવમાં નાખી દી. કઈ ઓલા ફિલોસોફી પ્રોફેસર ભણાવે છે પેટ માટે રડે છે એવું નહીં, જીવમાં નાખી દી આ વાત તત્વ. કેટલા પ્રોફેસરો હોય છે ને, જીવમાં નથી હોતું આ તત્વજ્ઞાન, ખાલી બુદ્ધિમાં જ હોય છે, અહીં નથી આવતું, અહીંયા જ આટલું જ પૈસા માટે પેટ માટે કરતા છે. શાસ્ત્રીમાં તો જીવમાં નાખી બધાને, યોગી પ્રમુખે જીવમાં નાખી એ વાત. જો આપણે એટલા જેટલા બેઠા છીએ બધાને પ્રતીતિ છે, હવે કાંઈ કરવાનું જરૂર નથી, છેલ્લો જન્મ થઈ ગયો છે. જો અને પ્રોફેસર લાવો તમે મોટા મોટા, એને કાંઈ હાથમાં નથી. તો એવો આ સત્સંગ છે, આ રમત નથી.